વિસનગરના લાછડી ગામે હોળી પર્વની અનોખી ઉજવણી. હોલિકા દહન પર ધગધગતા સળગતા અંગારા પર ચાલે છે ગામના લોકો. આ પરંપરા વર્ષો જૂની છે. બાળકો સહિત વડીલો પણ ભાગ લે છે. આ વર્ષે પહેલીવાર બાળકીએ પણ સળગતા અંગારા પર ચાલવાની હિંમત દાખવી છે. અંગારા પર ચાલવાથી કોઈ રોગ ન થવાની માન્યતા છે. હોળી, જેને રંગોનો તહેવાર કહેવામાં આવે છે, તે ભારત સહિત બીજા અનેક દેશોમાં લોકચાહના ધરાવતો હિન્દુ તહેવાર છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. ગુજરાતમાં પણ હોળીનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે વિસનગર તાલુકામાં આવેલ લાછડી ગામે હોળીના પર્વની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. લાછડી ગામે હોળી દહન પછી જે અંગારા બને છે તેના પર ગામના નાના બાળકો સહિત યુવાનો ખુલ્લા પગે ચાલી અને હોળી પર્વની ઉજવણી કરે છે. અત્યાર સુધીમાં આ સળગતા અંગારા પર ચાલતા બાળકો કે યુવાનો દાઝ્યા નથી, જે આ હોળી પર અંગારા પર વર્ષો જૂની પરંપરા હજુ સુધી પણ યથાવત જોવા મળી રહી છે. આ વર્ષે અત્યાર સુધીમાં પહેલીવાર એક બાળકી ખુલ્લા પગે સળગતા અંગારા પર ચાલી હોય તેવું જોવા મળ્યું છે. જે બાળકીની હિંમત અને તેની શ્રદ્ધા જોઈ સૌ કોઈ ગામ લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. વિસનગર તાલુકાના લાચડી ગામે પણ વર્ષો જૂની પરંપરા ચાલી આવી રહી છે, જે હોળીની સાંજે નાના બાળકો, યુવાનો સહિત વડીલો પણ આ આગ જરતા અંગારા પર ચાલે છે. સળગતા અંગારા પર ચાલતા કોઈને પણ અત્યાર સુધી પગ દાઝ્યા નથી કે પછી કોઈ પ્રોબ્લેમ પણ થયો નથી. આની પાછળ કોઈ ઇતિહાસ છે કે નહીં તેવી કોઈને કંઈ જાણ નથી, પરંતુ પેઢી દર પેઢી આ પ્રથા ચાલી આવી રહી છે. આ વર્ષે પણ લાછડી ગામમાં હોળિકા દહન પછી આગ જરતા અંગારા પર લોકો ચાલ્યા હતા, જે ખુલ્લા પગે અંગારા પર ચાલવાની પરંપરાને જોવા માટે લોકો દૂર દૂરથી આવ્યા હતા. આ અંગારા પર નાના બાળકો સહિત મોટા લોકો પણ ચાલ્યા હતા. લોકવાયકા ચાલી રહી છે, આગ પર ચાલવાથી કોઈ પણ પ્રકારની શારીરિક બીમારી થતી નથી, જેથી આજુબાજુ ગામના પણ લોકો આ અંગારા પર ચાલવા માટે આવે છે. લુપ્ત થતી સંસ્કૃતિને હજુ પણ લાછડી ગામના લોકો વળગી રહ્યા છે અને દર વર્ષની જેમ અંગારા પર ખુલ્લા પગે ચાલી પોતાની પરંપરા જાળવી રહ્યા છે.
આ હોળીમાં હેડવાની પરંપરા ગૈરાની વાતની આવી જાય છે. મને સમજણ આવી તારના એ પહેલાંના એ બધા અહીં વર્ષોથી ચાલતા હતા અને આ જ જગ્યા ઉપર અમારા ગામમાં હોલિકાને અંગારા પાડી અને ચાલવાની પ્રથા છે. કોઈ પણ માણસ એનાથી અંગારામાં હેડવાથી દાઝ્યો હોય એવું આ તારીખ.
બનાવ બન્યો નથી.
અને દાદા, આનાથી શું ફાયદો થાય તમને?
ફાયદામાં તો લોકોને આનંદ આવે છે, એ ફાયદો હોય. કોઈ બધા નિરોગી.
નિરોગી રહેશે બધા?
અહીં આગળ અમારા ગામમાં કોઈનો લગ્ન થયો હોય તો હોળિકાનો કોળે મોડે પાંચ ફેરા ફરીને ને એ બધી પ્રથા અમારા ગામમાં ચાલુ છે અને બધાનો આનંદ આવે છે.
કેટલા વર્ષથી ચાલુ છે આ?
વર્ષોથી ઘણા. અમારી સમજણ આવ્યા પહેલાંના અમારા ગયરા હતા તારની પરંપરા ચાલુ છે.
હા, આ 100-150 વર્ષ જૂની પરંપરા છે અને આમાં એવી માન્યતા છે કે લોકો ખુલ્લા પગે અંગારામાં ચાલે છે અને કોઈ દાઝતું નથી અને એમનું આરોગ્ય તંદુરસ્ત રહે છે. આના પાછળનું તો એક કારણ છે કે અંગારામાં લોકો ચાલે છે અને એમનાથી એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને સુખાકારી પ્રાપ્ત થાય છે. ના, પગે કોઈ દાઝતું નથી. હા, અમે પણ ચાલેલા છીએ એમાં. નવા જે પરિણીત નવયુગલો હોય એ હોળિકાના 5 ફેરા લઈને એનું ભ્રમણ કરે છે અને એનાથી એમનું આરોગ્ય સારું રહે છે.